સરદાર સરોવર ડેમમાં મોટા પ્રમાણમાં પાણીની આવક થતાં પાવર હાઉસ ધમધમિયા. રિવરબેડ પાવર હાઉસના તમામ 6 યુનિટ શરૂ થતાં નદીમાં પાણી છોડવામાં આવી રહ્યું છે. નદીમાં પાણી છોડવામાં આવતા ગરુડેશ્વર વિયર ડેમ ઓવરફ્લો. નર્મદા નદીમાં પાણી છોડવામાં આવતા ગરુડેશ્વરનો વિયર ડેમ ચાલુ સિઝનમાં પહેલે ઓવરફ્લો થયો છે, જેને કારણે ગોરા પુલ નીચે વિયર ડેમ ઓવરફ્લોનો અદ્ભુત નજારો જોવા મળી રહ્યો છે. નર્મદા નદીનો પ્રવાહ પણ વધી રહ્યો છે. ઘેરા વાદળો વચ્ચે સુંદર મનમોહક દ્રશ્યો સર્જાયા છે. પ્રવાસીઓને આકર્ષે તેવા દ્રશ્યો આકર્ષણનું કેન્દ્ર બન્યા છે. બીજી તરફ સરદાર સરોવર ડેમમાં મોટા પ્રમાણમાં પાણીની આવક થતાં પાવર હાઉસ ધમધમ્યા છે. રિવરબેડ પાવર હાઉસના તમામ 6 યુનિટ શરૂ થતાં નદીમાં પાણી છોડવામાં આવી રહ્યું છે. સરદાર સરોવર નર્મદા ડેમમાં પાણીની સપાટીમાં 24 કલાકમાં ધરખમ વધારો. છેલ્લા 24 કલાકમાં પાણીની સપાટી 2.85 મીટર વધી છે. બપોરે 3 કલાકે સરદાર સરોવર નર્મદા ડેમમાં પાણીની સપાટી 133.26 મીટર પર પહોંચી. ઉપરવાસમાંથી 3,88,663 ક્યુસેક પાણીની આવક. નર્મદા ડેમ 80% ભરાઈ ગયો છે. રિવરબેડ પાવર હાઉસમાંથી 43,897 ક્યુસેક પાણી નદીમાં છોડાઈ રહ્યું છે, જ્યારે કેનાલ હેડ પાવર હાઉસમાંથી 10,020 ક્યુસેક પાણી છોડાઈ રહ્યું છે. Deepak Jagtap, S9 news, Rajpipla.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.